ખાડાનું પોસ્ટમોર્ટમ. દેશના ભૂપરિવહન મંત્રી એટલે કે હાઈવેના મંત્રી નીતિન ગડકરીજી ગઈકાલથી ગુજરાતના પ્રવાસે છે. ગુજરાતના હાઈવેની સ્થિતિ જાણી રહ્યા છે. ગુજરાતમાં જે હાઈવેનું નિર્માણ થયું છે એના વિશે જાણી રહ્યા છે, નિર્માણ થઈ રહ્યું છે એના વિશે જાણી રહ્યા છે, જે રિપેરિંગ કામ ચાલે છે એના વિશે જાણી રહ્યા છે. અને આ માણસ જમીનનો છે, એમાં કોઈ બે મત નહીં, ખેર ખેર ફરીને જાણે છે. પણ હકીકત એ છે કે કદાચ એમને એટલે આવવું પડ્યું છે કે દુનિયાભરની ફરિયાદો આવતી હતી. હાઈવેમાં વિલંબનું મેં પણ ત્રણ દિવસ પહેલાં કાર્યક્રમ કરેલો, આપ જાણો છો. દુનિયાભરની ફરિયાદો આવતી હતી, અધિકારીઓ સાચા ખોટા ઇનપુટ્સ આપતા હતા, એટલે જ નીતિન ગડકરીજી અહીંયા આવ્યા છે. અને સારી વાત એ છે, વીસ હજાર કરોડ રૂપિયા ગુજરાતમાં હાઈવે માટે આપવાની વાત કરી છે. બુધવારે હિંમતનગરમાંથી પસાર થતા નેશનલ હાઈવેની મુલાકાત લીધી, ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક કરી. ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે પણ બેઠક થઈ. રાજ્યના હાઈવે પર પાંત્રીસ ટકા કરતાં વધુ વાહન ભારણને લઈ હાઈવેની મરમ્મત અને વિસ્તૃતીકરણનું કાર્ય સતત ચાલુ રહે એ મુદ્દે પણ રજૂઆત કરી. એટલું જ નહીં, આપતી ચેનલ ABP Asmita વારંવાર જે પ્રસારિત કરતું રહ્યું છે તે અમદાવાદ મુંબઈ, રાજકોટ ગોંડલ જેતપુર અને અમદાવાદ ઉદયપુર પ્રોજેક્ટ કે જેના કામ વર્ષોથી અટવાયેલા પડ્યા છે એને જલ્દી પૂરી થાય તે માટે આપણા મુખ્યમંત્રીએ રજૂઆત કરી છે. અને મને આનંદ છે કે આપણા મુખ્યમંત્રીએ કેન્દ્ર સમક્ષ આ સ્પષ્ટ રજૂઆત કરી છે કે આ ત્રણ પ્રોજેક્ટના કામ જલ્દી પૂરા થવા જોઈએ. આજે વલસાડ પણ પહોંચ્યા, વલસાડમાં નેશનલ હાઈવેનું નિરીક્ષણ પણ કર્યું. બેઠકમાં ઈજા અધિકારીઓને ઇજારદારોને એટલે કે કોન્ટ્રાક્ટરો નીતિન ગડકરીએ સ્પષ્ટ સૂચના પણ આપી છે કે આ ખેલ નહીં ચાલે. એ પણ કહ્યું છે કે એનએચએના અધિકારીઓને ઇજારદારોને રસ્તાની ઉચ્ચ ગુણવત્તા સુનિશ્ચિત કરવી પડશે. ગુણવત્તા સુનિશ્ચિત કરો, અન્યથા કડક કાર્યવાહી માટે તૈયાર રહો. નાગરિકોની સુવિધાને સુરક્ષાને સર્વોચ્ચ પ્રાથમિકતા આપો. નેશનલ હાઈવેના નિર્માણ અને રિસર્ફેસિંગમાં કોઈપણ નિષ્કાળજી માન્ય નહીં રખાય. નિર્ધારિત સમય મર્યાદાની અંદર આ કામ પૂરું કરો. આ બધું કહ્યું છે એમને. પણ આ તમામની વચ્ચે સવાલ એ છે કે આવી સ્થિતિ સર્જાય છે કેમ? વારંવાર હાઈવે પર ઠીગડા કેમ મારવા પડે છે? આપણે તો જાજુ ભણેલા નથી, પણ નેશનલ હાઈવે ઓથોરિટી જે પણ અધિકારીઓની નિયુક્તિ કરતા હશે, junior engineer, deputy engineer, executive engineer, superintendent engineer, additional chief engineer, chief engineer, દુનિયાભરના સીઈઓ આવતા હશે, દુનિયાભરનું આવતું છે, આ બધા ટેકનિકલી સાઉન્ડ હશે, એમને સમજ પણ હોય રોડના નિર્માણની, રિપેરિંગના કામની, પણ યોગ્ય રિપોર્ટ નથી થતો એટલે જ હાઈવે વારંવાર તૂટે છે, વારંવાર તૂટે છે. અને પહેલી વાર દેશના ઇતિહાસમાં થયું છે કે ગુજરાતના રાજ્યસભાના સાંસદ ડૉક્ટર જસવંતસિંહ પરમારે નેશનલ હાઈવે ઓથોરિટીને રજૂઆત કરવા માટે પોતે સ્થાનિક લોકોના સાથે મળીને એક ખાનગી એજન્સી પાસે નેશનલ હાઈવે કેમ બિસ્માર થાય છે, શું કારણ હોઈ શકે, એ મુદ્દે એક રિપોર્ટ તૈયાર કરાયો છે. ખાનગી એજન્સીને એમને હાયર કરી બધાએ મળીને અને રિપોર્ટ તૈયાર કરાયો. આપ જોઈ શકો છો દ્રશ્યો હાઈવેના, અને રિપોર્ટ તૈયાર કરીને સૂચનો આપ્યા છે. જે સૂચનો, જે રિપોર્ટ નેશનલ હાઈવે ઓથોરિટીએ કરવાનો હોય એ આપણા સાંસદે કર્યો છે. હું સાંસદની જરાય ટીકા નથી કરતો, એમને ઇનિશિયેટિવ લીધું છે. આશા અને અપેક્ષા રાખું કે જો એનએચ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને સમજવું નથી અથવા સમજ નથી અથવા તો જે પણ ખેલ છે, તો આપણા ડૉક્ટર સાહેબ રાજ્યસભાના સાંસદ જો સર્વે કરાવી શકતા હોય એમ એકવાર સર્વે કરાવી ગડકરી સાહેબના વિભાગમાં સબમિટ કરાવજો. લો સાહેબ, તમારા અધિકારીઓ જે કહેતા હોય જમીનની હકીકત આ છે અને આજ આ જ સ્થિતિને વારંવાર ઉજાગર કરવી જરૂરી છે. ડૉક્ટર જસવંતસિંહ પરમાર સાંસદ છે રાજ્યસભાના, એમની સાથે મેં વાત કરી છે. સી કે રાહુલજી વિસ્તારના ધારાસભ્ય છે ગોધરાના, એમની સાથે મેં વાત કરી છે. ડૉક્ટર અનિલભાઈ પટેલ બીજેપીના નેતા છે, એમની સાથે વાત કરીશું. પણ મેં જસવંતસિંહ પરમાર સાથે જે વાત કરી છે ને પહેલાં એ જોઈ લઈએ. સાંસદ શ્રી, આપે નેશનલ હાઈવેનો સર્વે કરાવ્યો, એક સાંસદ તરીકે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું એ બદલ અભિનંદન. પણ મારે એ જ જાણવું ને સમજવું છે સાંસદશ્રી, આ જવાબદારી તો આ નેશનલ હાઈવે ઓથોરિટીની હોય ને, કેમ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ પ્રોપર સર્વે નથી કરાવતા? શું કારણ રહ્યું તમારે સર્વે કરાવવો પડ્યો અને સર્વેમાં વારંવાર રિપેરિંગ અને ત્યારબાદ રોડ તૂટવો, કયા તારણો સામે આવ્યા છે? શું કારણ છે કે વારંવાર રોડ તૂટે છે?
રોનકભાઈ, આમ સાચી વાત કહું તો જ્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની વડપણમાં આપણો દેશ જ્યારે પ્રગતિના નવા શિખરો સર કરી રહ્યો છે અને આપણી ડબલ એન્જિનની સરકાર છે, ત્યારે આપણે જોઈએ છે કે આખા ગુજરાતમાં અને દેશમાં કેટલીય જગ્યાએ નેશનલ હાઈવેના કામ પૂરજોશની અંદર ચાલી રહ્યા છે. પરંતુ છેલ્લા અતિવૃષ્ટિના સમયની અંદર આપણા નેશનલ હાઈવે ફોર્ટી સેવન એટલે કે અમદાવાદથી ઇન્દોર તરફ જે જઈ રહ્યો છે, તેમાં મેક્સિમમ અમદાવાદનું પાસે જે કઠલાલ છે, કઠલાલ ટોલ ટેક્સથી લઈ અને ગોધરાની પાસે આવેલું ટોલ ટેક્સ વાવડી ખાતેનું, તેની વચ્ચેનો રસ્તાની અંદર અવારનવાર ગાબડા પડી જવા એ કોમન પ્રોબ્લેમ હતો. અને અમે અનેક વખત રજૂઆત પણ કરી. રજૂઆતના અંતે તેમાં પેચવર્કથી માંડીને એના રિપેરિંગના કામ ઘણી વખત થયા, પરંતુ આપણે જોયું કે દરેક વરસાદની અંદર એ ધોવાઈ જ જાય છે. ત્યારે વિસ્તારના જે પ્રબુદ્ધ નાગરિકો છે એ નાગરિકો મને આવીને મળતા અને એક ફરિયાદ કરતાં એક સહયોગની ભાવનાથી જ્યારે અમારી ચર્ચા થઈ ખાસ કરીને અમારા વિસ્તારના અને અમારા ગોધરાના એક ખ્યાતનામ આઈ સર્જન છે ડૉક્ટર સમીરભાઈ મહેતા, બીજા છે ડૉક્ટર ધીમંતભાઈ ભાવસાર અને બીજા કેટલાક મિત્રો, અમે ભેગા મળીને એક ચર્ચા કરીને ચર્ચાનું છેવટનું તારણ એવું નીકળ્યું કે આપણે રજૂઆતો તો ઘણી વખત કરી છે અને એનું ફળ સ્વરૂપે આપણને માની લો કે પેચવર્ક થયું છે, પરંતુ એનું લાંબા સમયનું સમાધાન આપણે શોધવું હોય તો શું કરવું જોઈએ? તો તેના ફળશ્રુતિ રૂપે અમે એક નક્કી કર્યું કે આપણા જ વિસ્તારના, એટલે કે અમારા ગોધરાના મૂળ વતની એવા આરકે કન્સ્ટ્રક્શનના માલિક છે સિદ્ધાર્થભાઈ શાહ, એટલે એમની જોડે એક ચર્ચા કરવામાં આવી અને તેમણે તૈયારી દર્શાવી કે હું વિસ્તારનો હોવાના નાતે અને ગુજરાતનો નાગરિક હોવાના નાતે હું એક સપોર્ટ કરીશ કે હું મારા એન્જિનિયરો મારફતે આ આખે આખો રસ્તો જે બિસ્માર હાલતમાં છે તેનું સર્વે હું આપને કરાવી આપું. તો અમે પછી નિર્ણય એવો લીધો કે આપણે સર્વે રિપોર્ટ તૈયાર કરીએ અને સર્વે રિપોર્ટ થકી આપણે જે તંત્ર છે અને જે વિસ્તારના એનએચએઆઈના અધિકારીઓ છે એમને આ જો સર્વે પૂરો પાડીએ તો એમને એક રેફરન્સ તરીકે ઉપયોગ કરી અને આ અમારો જે સર્વે છે એ ઉદ્દીપકનું કામ કરી અને જે કામ થોડુંક ધીમેથી થતું હોય એ ખૂબ ઝડપથી થાય અને એનું લાંબા સમયનું સમાધાન મળે તેવા હેતુથી અમારો સ્વધર્મ સમજીને અમે આ રિપોર્ટ રજૂ કર્યો. અને આ જે સર્વેની કામગીરી ખૂબ જ ડિટેલમાં કરવામાં આવી અને સુનિલભાઈ યાદવ સાથે જે ચર્ચા કરવામાં આવી એમણે પણ રિપોર્ટ જોયો અને એમણે કીધું કે આ જે રિપોર્ટ છે એનો અમને ઘણો ફાયદો થશે અને અમારું કામ ખૂબ ઝડપથી આગળ થશે, આગળ વધશે, એમાં કોઈ શંકા નથી અને વિધિન શોર્ટ પીરિયડ અમે આ કામ ચાલુ કરવાના છે એવી પણ એમણે ખાતરી આપી છે.
ડૉક્ટર સાહેબ, તમને નથી લાગતું કે તમે જેવી રીતે સર્વે કરાવ્યો એ જ રીતે નેશનલ હાઈવે ઓથોરિટી પાસે તો દુનિયાભરની એજન્સીઓ છે ને, દુનિયાભરની, તો એ જ રીતે નેશનલ હાઈવે ઓથોરિટી રોડના નિર્માણ પહેલાં અને ત્યારબાદ પણ રોડ તૂટે ત્યારે સર્વે કરાવ્યા બાદ ખાડા પુરાવવા, એનું રિસર્ફેસિંગ કરાવવું, આ બધું કરતું હોય તો આ દિવસો ના આવે ને, લોકો તો હેરાન થાય છે ને. કારણ શું? આડેધડ રોડ બને છે, આડેધડ એનું રિપેરિંગ થાય છે, થોડોક ડામર ચોપડી દેવામાં આવે છે. આપ શું માનો છો, નેશનલ હાઈવે ઓથોરિટીએ કોઈ પણ રોડનું નિર્માણ કરતા અને ત્યારબાદ તેનું રિપેરિંગ કરતા સમયે પ્રોપર સર્વે કરાવવો જોઈએ કે નહીં, અને કેમ નથી કરાવતા લોકો?
હા, બિલકુલ સાચી વાત છે રોનકભાઈ. અને નેશનલ હાઈવે ઓથોરિટી એ બાબતમાં સજાગ છે, પરંતુ મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક પ્રાયોરિટીમાં કદાચ અમુક રસ્તાઓ પાછળ રહી જતા હોય ત્યારે પણ આ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. તો એમાં થોડુંક અમે જો સપોર્ટ આપીએ એક પદાધિકારી તરીકે તો અમારી જવાબદારી અનેક ગણી વધી જાય છે, કારણ કે જો આપણે દરેક પદાધિકારી પોતાનો સ્વધર્મ સમજી અને જો આ પ્રકારના આપણે ઇનિશિયેટિવ લઈએ તો મને એવું લાગે છે કે વિસ્તારની સમસ્યાઓનું મોટાભાગનું સમાધાન એક સમાધાનકારી વલણના માધ્યમથી એ પૂર્ણ થાય એમાં કોઈ શંકા નથી રોનકભાઈ.
એક સાંસદ તરીકે આપે ઉદાહરણરૂપ કાર્યવાહી કરી છે તેમાં કોઈ બેમત નથી, કેમ કે કેન્દ્રીય પરિવહન મંત્રી, હાઈવેના મિનિસ્ટર ગડકરીજી ગુજરાતના પ્રવાસે આવ્યા. રોડની હાલત પણ એમને જોઈ હશે અલગ અલગ વિસ્તારની, ભલે તમારા વિસ્તારનો રોડ જોયો ન હોય પણ રજૂઆત તો પહોંચી હશે.
આ સંજોગોમાં તમને નથી લાગતું કે આપણા ગુજરાતના રસ્તાઓને નેશનલ હાઈવે ઓથોરિટીએ હવે પ્રાયોરિટી આપવી જોઈએ? કારણ કે માત્ર તમારા વિસ્તારનો રોડ નહીં, અનેક ઠેકાણે રોડ તૂટે છે, નિર્માણ ખરાબ થાય છે, લાંબા સમય સુધી ખાડા પડે છે, ત્યારે ગુજરાતને પ્રાથમિકતા આપવાની જરૂર હોય એવું આપને નથી લાગતું?
સુનિલ યાદવજી જોડે જે પ્રમાણે ચર્ચા કરવામાં આવી તે પ્રમાણે ગડકરી સાહેબ આજે આવવાના છે અને એની મિટિંગની વચ્ચે જ્યારે મારે મળવાનું થયું, હું મને લાગે છે કે હું ફોન પર પણ આ કામ કરી શકતો અને બીજી રીતથી પણ કે હું એમને ટપાલ મોકલીને પણ કરી શકતો, પણ મારો એક સ્વભાવ રહ્યો છે કે કોઈ પણ અધિકારીને એમનો સમય બગાડ્યા કરતાં જ્યારે મારી પાસે સમય હોય ત્યારે એમનો સમય લઈને એમને મળવું. તો એના ભાગરૂપે હું એમને ગાંધીનગર જઈને વ્યક્તિગત મળ્યો ત્યારે એમને ગડકરી સાહેબ સાથેની મિટિંગ જે કરવાની છે એના અનુસંધાનમાં મિટિંગ ચાલતી હતી અને મીનવાઇલ આ ચર્ચા થઈ ત્યારે એમણે એ પણ કીધું કે નેશનલ હાઈવે ફોર્ટી એટનું નિરીક્ષણ કરવાના છે ગડકરી સાહેબ, એની ફોર જે નવો બની રહ્યો છે એનું પણ નિરીક્ષણ કરવાના છે અને સાથે સાથે આ વિષય પણ અમે મૂકીશું એવી એમણે ખાતરી આપી અને એને પ્રાયોરિટીની અંદર અમે લેવડાવીશું એવી પણ એમણે ખાતરી આપી છે.
સાંસદ બાદ હવે વાત કરી લઈએ ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજી સાથે. રાહુલજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. જો આ સાંસદે સર્વે તો કરાવડાવ્યો, પણ આપ જમીનના માણસ છો એટલે જ તમારી પાસેથી જાણવું છે, કારણ છે શું કે તમારા વિસ્તારના હાઈવે સહિત ગુજરાતના હાઈવેની અંદર આજે પણ મોટા મોટા ખાડા જોવા મળે છે? તકલીફ ક્યાં છે? રોડના નિર્માણમાં તકલીફ છે, રિપેરિંગમાં તકલીફ છે કે પછી અતિશય વરસાદ એક બાનું માત્ર છે?
હકીકત ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર આમાં આ નેશનલ હાઈવેનો બધો ભાગ ખાલી ગુજરાત સરકારના જે અધિકારીઓ ચીફ એન્જિનિયરથી મળીને એજ્યુકેટેડ એન્જિનિયર એ બધું સુપરવિઝનનું કામ કરે છે. મરામતથી અને નવા રોડનું કામ જે વસ્તુ આધુનિકરણ રીતે કરવામાં આવે, કેન્દ્ર સરકાર મારફતે કરવામાં આવે છે. એકચ્યુઅલી ખરેખર રોડની વાત જે છે એ વાવડી ખુદથી છેક કઠલાલ કે પીઠ પીઠાઈ ટોલ ટેક્સ સુધી, ટોલ નાકા સુધી વારંવાર રસ્તો આ બગડે છે. એના ઘણા બધા કારણો હોઈ શકે. આ બાબતમાં અનેક વખત છે તે અમે રજૂઆત બાંધકામ ખાતામાં કરી, પણ આ જે બીઓટીના ધોરણે કોન્ટ્રાક્ટરને રોડ આપવામાં આવ્યો છે અને એના અનુસંધાનમાં બીઓટી એટલે બિલ્ટ, ઓપરેટ અને ટ્રાન્સફર, એટલે જે તે કંઈ જવાબદારી જે ટોલના અનુસંધાનમાં જે ઉઘરાણી થાય છે એમાં બધી જ જવાબદારી બીઓટીના ધોરણે કોન્ટ્રાક્ટરની હોય છે. મરામત કરવાની, એને જેટલો સમય પીરિયડની ટાઈમ આપ્યો હોય એ સમય દરમિયાન વરસાદથી, અતિવૃષ્ટિથી, વરસાદને કારણે અતિ વરસાદ હોય કે સામાન્ય વરસાદ હોય, પણ રોડનું લેવલ મેન્ટેન થવાને કારણે અગર જે એના સાઇઝ પ્રમાણે પિચિંગ કરવાનું હોય, એ પિચિંગ ભૂતકાળમાં નહીં થવાનું કારણે અમે અમારી દ્રષ્ટિએ, ખેડૂતની દ્રષ્ટિએ અને એક ધારાસભ્ય તરીકે, એક સમાજસેવક તરીકે રોડમાં આ અનેક પ્રકારની ખામીઓ રહેવા જઈ રહી છે.
પણ ધારાસભ્યશ્રી, હકીકત છે ને, આ તમામની વચ્ચે પીસાય તો વાહન ચાલકો છે ને, સામાન્ય નાગરિકો છે ને. ખાડા ટેકરાવાળો રોડ, વાહન તોડવાનું, હાડકા તોડવાનું, છતાંય ટોલ ટેક્સ ભરવાનો. તમને શું લાગે છે, જ્યાં સુધી હાઈવેનું પ્રોપર રિપેરિંગ ન થાય ત્યાં સુધી એનએચઆઈ જેની પણ જોડે ટાઈપ કરતી હોય, જે જે પણ રીતે રોડ બનાવતી હોય, બીઓટી ધોરણ કે જે પણ ધોરણ હોય, તમને નથી લાગતું જ્યાં સુધી પ્રોપર રોડ નથી આપતા ત્યાં સુધી ટોલ ઉઘરાવો ન જોઈએ? આપ શું માનો છો?
આ હકીકતની અંદર ઉપલા લેવલના વેપનનું કેન્દ્ર લેવલનો પ્રશ્ન હોય એટલે ગુજરાત સરકારના અનુસંધાનમાં અમે વિનંતી કરીએ છીએ કે આવા જે કંઈ રાજ્યની અંદર આવા રોડ રસ્તા હોય નેશનલ હાઈવેના, આ અમારો નેશનલ હાઈવે ફોર્ટી સેવનનો આ રોડ છે, એ અમદાવાદથી ઇન્દોર સુધીનો, એમાં આ વિસ્તાર જે છે એ વિસ્તારમાં સતત દર વખતે અતિવૃષ્ટિથી અગરસી સામાન્ય બી પાંચ ઇંચથી વધારે વરસાદ પડે તો પણ છતાં રોડના નુકસાન થાય છે. એમાં ટેકનિકલ રીતે અમારી સરકારશ્રીને, કેન્દ્ર સરકારને અને ગુજરાત સરકારને અમારી વિનંતી છે કે ટેકનિકલ રીતે જે કંઈ યોગ્ય થતું હોય રોડની પરિભાષામાં એનો ખરેખર સર્વે કરી અને આખો જ રોડ છે તે રિસર્ફેસિંગ પિચિંગ જે પાંચ પર કે ચાર પર જે કરવામાં આવે લેવલિંગ, તો હું એમ માનું છું કે જમીનના લેવલથી જો લગભગ હું એક મીટર જો રોડ ઊંચો લેવામાં આવે તો ભવિષ્યમાં ભેજનો કે પાણીનો રોડ તૂટવાનો સંભવના નહીં.
જુઓ, હાઈવેના કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીજી આવેલા ગુજરાત, બે દિવસ ફર્યા છે. ગુજરાતના હાઈવેની હાલત પણ એમને જોઈએ હશે અને તમે લોકોએ, સાંસદોએ બધાએ રજૂઆતો કરી હશે, તે પણ તેમના સુધી પહોંચી હશે. ખુદ આપણા મુખ્યમંત્રીએ સ્પષ્ટ કહ્યું છે, હાઈવેનું રિપેરિંગ સત્વરે થવું જોઈએ, પ્રોપર થવું જોઈએ અને નવા હાઈવેના વિલંબના નિર્માણની અંદર વિલંબ પણ ન થવો જોઈએ. આ સંજોગોમાં આપ શું માનો છો? ગડકરીજી જ્યારે આપણે આપણા આંગણે પધાર્યા જ છે, એમને બધું જોયું જ છે, ત્યારે હવે હાઈવેના નિર્માણમાં અને ગુણવત્તા આ બંનેમાં સુધાર આવશે, નિર્માણ જલ્દી બનશે, જલ્દી થશે, સાથે જ જે પણ નિર્માણ થાય ગુણવત્તાવાળું થાય અને ગુજરાતના હાઈવેની જે સ્થિતિ છે એમાં સુધાર કરવાની પ્રાથમિકતા આપવામાં આવે. આપ શું માનો છો, થશે આવું?
વાત સ્વાભાવિક છે કે હવે આખો દેશની જવાબદારી રોડ રસ્તાની જ્યારે ગડકરી સાહેબને માથે હોય તો સ્વાભાવિક છે કે દરેક રાજ્યોના અનુસંધાનમાં મુલાકાત લેતા લેતો બી સમય લાગે અને દરેક રસ્તે જે કંઈ નેશનલ હાઈવે છે, દરેક રસ્તાની મુલા નવા રસ્તા થયા હોય એનું એનું છે તે ઉદ્ઘાટન હોય, નવા રસ્તા થઈ ગયા થયા હોય એટલે કે કરવાના હોય એનું ખાતમુહૂર્ત હોય. અને બેઝિકલી સવાલ એ છે કે કેન્દ્રના મંત્રી કે કેન્દ્રના મહાનુભાવોએ અહીંયા જ્યારે ગુજરાતમાં પધારે ત્યારે હું સરકારશ્રીને પણ વિનંતી કરું છું કે કેન્દ્ર લેવલના રોડ રસ્તાના તેમજ છે તે વન પર્યાવરણના કે પોલ્યુશન બાબતના જ્યારે મંત્રીઓ આવે ત્યારે અમારે જે તે ઝોનમાં આવે તો એ ઝોનના ધારાસભ્યોને, સંસદ સભ્યોને સરકારશ્રી દ્વારા અમને જાણ થાય તો અમે પણ અમારા વિસ્તારના પ્રશ્નો મતલબ કે હલ કરવાનો પ્રયત્ન કરી શકીએ.
આ જ મુદ્દે વાત કરી લઈએ ડૉક્ટર અનિલભાઈ સાથે. અનિલભાઈ, ગડકરી સાહેબ ગુજરાતમાં આવ્યા, પણ આ જુઓ તો ખરા, એમનો વિભાગ કશું કરતું જ નથી. આપણા સાંસદે સર્વે કરાવવો પડે તો આ બધા અધિકારીઓ છે શેના માટે એનએચએઆઈ વાળા?
રોનકભાઈ, આ આખા કેસમાં મને એવું લાગે છે કે મેં આપને પણ સાંભળ્યા, સાંસદ શ્રી ડૉક્ટર જસવંતભાઈને બી સાંભળ્યા અને લોકપ્રિય ધારાસભ્ય સી કે રાવલજીને પણ સાંભળ્યા. મને લાગે છે કે આપે જે બે ત્રણ રોડના સમસ્યા કીધી એ સાચી સમસ્યા છે, પણ આમાં મને લાગે છે કે તંત્રએ જો ગડકરીજી આવ્યા અને એમણે પણ સર્વે કર્યો તો એક વસ્તુ તો સ્પષ્ટ છે કે સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિ એ આ સમસ્યા માટે જાગૃત છે અને એમાંય સાંસદે તો આના જાણકાર કોન્ટ્રાક્ટર પાસેથી એનો ટેકનિકલ સર્વે પણ કરાયો. મને એવું લાગે છે કે જ્યારે આનું કન્સ્ટ્રક્શન થયું હશે ત્યારે જે કેટલીક બાબતોનું પ્રોપર ધ્યાન, ક્વોલિટી કંટ્રોલનું અથવા તો રેગ્યુલર ચેકઅપ, એમાં ક્યાંક સો ટકા ઉણપ હશે તો જ આ પ્રકારની પરિસ્થિતિ થાય. પરંતુ આજે ખાસ કરીને નેશનલ હાઈવેના જે રોડ છે અથવા તો સ્ટેટ હાઈવેના જે રોડ છે એમાં બે ત્રણ બાબતો છે. એક તો ત્યાં જે સૌથી પહેલું રોડ બને ત્યારે માટીનું જે પડ બનાવવામાં આવે છે, ટેકનિકલ ભાષા તો નહીં વાપરું, પણ એમાં પંદર પંદર સેન્ટીમીટરના બે પડ બનાવીને એનું બાઇન્ડિંગ કરવાનું હોય છે. કદાચ એ વખતે પ્રોપર વોટરિંગ નહીં થયું હોય અને એ બાઇન્ડિંગ પણ નહીં થયું હોય. બીજી એક સમસ્યા જે વર્ષો પહેલાં ઓછી હતી ને અત્યારે દેખાય છે, તો હવે મોટે ભાગે એવું થાય છે કે રેડીમિક્સ તૈયાર બીજે થાય છે અને ત્યાંથી લાવીને રોડ બનાવવામાં આવે છે. હવે જ્યારે રોડ બનતો હોય છે ત્યારે એનું ચોક્કસ જે મટીરિયલ છે રેડીમિક્સનું, એનું ચોક્કસ ટેમ્પરેચર મેન્ટેન કરવાનું હોય છે. હવે ત્રણ ચાર ગાડી એક સાથે આવી ગઈ અને જો એ ટેમ્પરેચર મેન્ટેન ના થાય તો એ જે રબલ્સને બધું જે નાખે છે અને રેડીમિક્સ જે નાખે છે બાઇન્ડિંગ થવું જોઈએ એ બાઇન્ડિંગ થતું નથી. આવા સામાન્ય ટેકનિકલ પ્રશ્ન પણ એ જોવાની જવાબદારી તંત્રની છે. એમાં ચૂંટાયેલા પ્રતિનિધિ રસ લઈને તંત્રનું ધ્યાન દોર્યું, ગડકરીજીનું ધ્યાન દોર્યું, અભિનંદનને પાત્ર છે. અને આપે પણ એ બંને લોકોને એમની એમની કામગીરી ધારાસભ્ય સાંસદની બતાવી છે. બીજું એક ધ્યાનમાં આવ્યું છે રોનકભાઈ કે જે રોડ બનતા હોય છે એની જે કેપેસિટી હોય છે, અત્યારે જે રીતે વિકાસ થઈ રહ્યો છે એમાં ટ્રાન્સપોર્ટેશનમાં ખૂબ એની દરેક રોડની એક લોડ બેરિંગ કેપેસિટી હોય છે અને ધારો કે હજાર ટનની કેપેસિટી હોય અને વીસ વીસ પૈડાવાળા મોટા મોટા રોલર નીકળે તો પંદરસો ટન બી હોય તો એ લોડના કારણે ત્યાં નીચેનું જે પડ હોય છે ક્યારેક ક્યારેક તૂટતું હોય છે. આપ તરત કહેશો કે ભાઈ તો પછી સરકારે આ જ રીતના રોડ બનાવવો જોઈએ. મારી પણ એવી લાગણી છે કે જ્યાં આવો હેવી ટ્રાફિક રહેતો હોય અને ખૂબ જેની ઉપરથી લોડ પસાર થતો હોય, વધારે પ્રમાણમાં જ્યાં આવન જાવન હોય એવી જગ્યાએ ટેકનિકલી સાઉન્ડ રોડ બનાવવા જોઈએ, એ સ્પષ્ટ વસ્તુ છે. અને જો એક સાંસદ એનું ટેકનિકલ અને ક્વોલિટી કંટ્રોલનું ચેકઅપ કરાવી શકતા હોય અને મારા જેવા એક ડૉક્ટરને પણ ખબર પડતી હોય કે ભાઈ રોડમાં આવા ત્રણ ચાર લેવલ હોય છે અને એના જે રબલ્સને જે તમે ગ્રીડ કપચી નાખો એ જો સી શેપ હોય તો એનું બાઇન્ડિંગ થાય નહીં. તો આ વસ્તુ જે કામ કરે છે અથવા સુપરવિઝન કરે છે એન્જિનિયરને ખબર હોવી જોઈએ. પરંતુ એટલું સ્પષ્ટ છે કે સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિ આ બાબતમાં રોનકભાઈ સેન્સિટિવ છે અને ગડકરીજીએ બી નેશનલ હાઈવે આખા દેશમાં જે સ્પીડથી બને છે, જેટલી ક્વોન્ટિટી અને ક્વોલિટીમાં બને છે, તો ક્યાંક ને ક્યાંક આવી ખોટ રહી ગઈ હશે.
જી જી
પરંતુ ચૂંટાયેલી મંત્રીશ્રી, મુખ્યમંત્રી હોય, સાંસદ હોય કે કેન્દ્રીય મંત્રી ગડકરીજી હોય, એ આને ખૂબ ગંભીરતાથી લે છે.
જી ડૉક્ટર
અને જે રીતે ક્યાંક ને ક્યાંક એવું છે કે ટાસ્ક આપ્યું હોય કે ભાઈ આટલા જ સમયમાં પૂરું કરવાનું, તો એવી વેટ પણ ન ઉતરે એ પ્રકારનું પણ મોનિટરિંગ તંત્રની કરવાની જવાબદારી છે કે જેથી વારંવાર તૂટે નહીં અને બિનજરૂરી જે નાગરિકો એક તરફ પરેશાન થાય છે અને બીજી તરફ નાગરિકોના મનમાં ચૂંટાયેલા પ્રતિનિધિ અથવા અન્ય લોકો માટે સંશય પણ ઊભા થાય છે, તો એનું લાંબા ગાળાનું ટેકનિકલ સોલ્યુશન આમાં લાવવાની જરૂર છે.
જી જી ડૉક્ટર જી જી બિલકુલ. ડૉક્ટર, આપનો ખૂબ ખૂબ આભાર. એક મુદ્દો ચર્ચવાનો રહી ગયો કે ખાડા હોય તો ટેક્સ ભરવો કે ના ભરવો, ટોલ ટોલ ટેક્સ. આશા રાખું આજે આપણા બધા સરકારના લોકો મળ્યા તો ગડકરી સાહેબને કીધું કીધું હશે કે સાહેબ, આ નેશનલ હાઈવે મારે ગુજરાતમાંથી પસાર થાય, અહીંયા તૂટેલો, અહીંયા તૂટેલો, અહીંયા તૂટેલો, રિપેર જ્યારે કરો એટલે કરો, પણ ત્યાં સુધી ટોલ ના લો. એ કોઈ નહીં કીધું એવું જાણું છું. પણ હા, ત્રણ રસ્તા મુદ્દે ચોક્કસથી મુખ્યમંત્રીએ રજૂઆત કરી છે અને સ્વાભાવિક રીતે જ મારા રાજના મુખ્યમંત્રીએ કરી છે, ત્યારે ગડકરી સાહેબના વિભાગે એને ગંભીરતાથી લેવી પડશે. એ રાજકોટ જેતપુરવાળો રોડ હોય, અમદાવાદ ઉદયપુર હોય કે અમદાવાદ મુંબઈનો હોય.
મારા ગુજરાતના રસ્તા ખરાબ છે અને નેશનલ હાઈવે અતિ ખરાબ છે એ હકીકત છે. ખાસ કરીને ટ્રાઇબલ બેલ્ટમાંથી પસાર થતા હાઈવેની હાલત એનાથી પણ વિશેષ ખરાબ છે. પ્રાથમિકતા તો આપવી જ પડશે અને એનાથી વધુ શરમજનક કંઈ ન હોઈ શકે કે એક જનપ્રતિનિધિએ ખાનગી એજન્સી રાખી સ્ટડી કરી સર્વે કરાવીને આ વિભાગને જાણ કરવી પડે. ગડકરી સાહેબ, ટેકનોલોજીવાળા બહુ બધા અધિકારીઓ છે, એકવાર તમને બતાવજો કે આ રિપોર્ટ જોઈ લો, આઈડિયા આવી જશે. અંદર પૂછજો તો ખરા કે જો આ કરી શકે તમે કેમ નહીં? અને આ તો એમનું કામ નથી, તમારું તો આ જ કામ છે. કહેજો સાહેબ. હું તો બોલીશ મળીશ એક વિરામ અને વિરામ બાદ વાત કરીશ યુનિવર્સિટીના પાપની. જી હા, કોપી પેસ્ટ પાર્ટ થ્રી.